નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ vk maths મસ્તીમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું ડીડી ગિરનાર દ્વારા જે home learning ભણાવવામાં આવ્યા છે તેનો મિત્રો ડિસેમ્બર માસનું ટાઈમ ટેબલ આવી ગયું છે. તો મિત્રો, તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું કે કયા ધોરણમાં કયો વિષય કેટલા વાગે ભણાવવામાં આવશે. તો તેની સંપૂર્ણ માહિતી જોવા માટે મિત્રો વિડીયો પૂરેપૂરો ધ્યાનથી જોજો, જેથી તમને બધી જ ખબર પડી રહે. અને જો આપ અમારી ચેનલમાં નવા હો તો મિત્રો ચેનલને Subscribe કરી નાખો અને તમારા બધા મિત્રોને Share કરો. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો મિત્રો વિડીયોને લાઈક અચૂક કરજો અને હા, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે વિષય કે home learning અંતર્ગત શૈક્ષણિક કાર્ય અંગેનું એક ડિસેમ્બરથી પંદર ડિસેમ્બર બે હજાર વીસ માસ સુધીનું સમયપત્રક. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે આ વિડીયોમાં તેનો સમયપત્રક જોઈશું. તો મિત્રો, દૂરદર્શન કેન્દ્ર ડીડી ગિરનાર દ્વારા પ્રસારિત થનાર કાર્યક્રમનું સમયપત્રક અહીં મિત્રો આપેલું છે. મિત્રો, અહીં ધોરણ વાઇઝ આપેલું કે ધોરણ એકની અંદર કે ડીડી ગિરનાર ચેનલ દ્વારા ચાર ત્રીસથી પાંચ પીએમ એટલે કે સાંજના સમયે સાડા ચાર વાગ્યાથી પાંચ સમયે તમને ભણાવવામાં આવશે. એના પછી મિત્રો ધોરણ બેની વાત કરવાની હોય તો પાંચથી પાંચ ત્રીસ પીએમ. ત્યારબાદ મિત્રો ધોરણ ત્રણની જો વાત કરવાની હોય તો નવથી નવ ત્રીસ એએમ એટલે કે મિત્રો સવારના નવ વાગ્યાથી નવ ત્રીસ સુધી. ત્યારબાદ મિત્રો ધોરણ ચારની જો વાત કરવાની હોય તો નવ ત્રીસથી દસ એએમ. ત્યારબાદ મિત્રો ધોરણ પાંચની જો વાત કરવાની હોય તો દસથી દસ ત્રીસ એએમ. ત્યારબાદ મિત્રો ધોરણ છમાં જો આપ ભણતા હો તો દસ ત્રીસથી અગિયાર વાગ્યાના સમયે તમને ભણાવવામાં આવશે. એવી રીતે મિત્રો ધોરણ સાત અગિયાર ત્રીસથી બાર એએમ અને ધોરણ આઠમાં જો ભણતા હો તો બપોરના બે ત્રીસથી ત્રણ પીએમ. અને મિત્રો જો આપ ધોરણ નવ અને દસમાં જો અભ્યાસ કરતા હો તો મિત્રો એક કલાક ભણાવવામાં આવશે એટલે કે બારથી એક પીએમ. ત્યારબાદ મિત્રો જો આપ ધોરણ બારમાં ભણતા હો તો તેનો સમય છે મિત્રો ત્રણથી ચાર પીએમ. તો મિત્રો આ છે તમારો જે દૂરદર્શન કેન્દ્ર ડીડી ગિરનાર દ્વારા જે કાર્યક્રમ છે તેનું સમયપત્રક છે. અને હવે મિત્રો આપણે જાણીશું કે કઈ તારીખે કયો વિષય ભણાવવામાં આવશે. તો મિત્રો અહીં તમે જોઈ શકો છો કે અહીં મિત્રો ધોરણ ત્રણની આપણે વાત કરીએ કે પહેલી ડિસેમ્બર વાર મંગળવાર, વિષય ગણિત, જેમાં મિત્રો આઠમો પાઠ વધુ ભારે કોણ જેનો ચોથો ભાગ તમને ભણાવવામાં આવશે. એટલે મિત્રો કયા સમય દરમિયાન, તો અહીં મિત્રો સમય પણ આપેલો છે નવ અને નવ ત્રીસ.
ત્યારબાદ મિત્રો ધોરણ ચારની વાત કરવાની હોય તો મિત્રો સમય છે નવ ત્રીસથી દસનો અને તેમાં પણ મિત્રો ગણિત વિષય, જેમાં પણ મિત્રો આઠમો પાઠ ગાડું અને પૈડા જે ભણાવવામાં આવશે. તો મિત્રો આવી રીતે તમે અહીં તમારો કયા દિવસે કયો વિષય ભણાવવામાં આવશે તેની સંપૂર્ણ માહિતી તમે જાણી શકશો. અને જો મિત્રો આની પીડીએફ જોઈતી હોય મિત્રો મારા વોટ્સઅપમાં તમને મળી જશે. અને જો મિત્રો આપ હજી સુધી મારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન ના થયા હો તો મિત્રો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સઅપ ગ્રુપની લિંક મૂકેલી જ છે. તો મિત્રો અત્યારે જ મિત્રો વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થઈ જાઓ, જેથી કોઈ પણ નવી અપડેટ આવે છે તે તમને સૌપ્રથમ મળી રહેશે. મિત્રો મારો પૂરો વિડીયો જોવા બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર.